Hello friends, my name Dr. Manish M Mendpara. આજે હું તમને જણાવીશ કે ઘણીવાર દર્દીઓ આવતા હોય છે ઓપીડીમાં અને એમની કમ્પ્લેન હોય છે કે હાથમાં ખાલી ચડી જાય છે. હવે એ હાથમાં ખાલી ચડી જવા પાછળનું કારણ એવું હોય છે કે એને એક કાર્પલ ટનલ સિન્ડ્રોમ નામની બીમારી હોય છે કે જેમાં મીડિયન નર્વ, જે ચેતાની નસ કાંડાના ભાગે આવેલી હોય છે, એના ઉપર દબાણ થતું હોય છે. એના કારણે અંગૂઠો, પહેલી આંગળી, મિડલ ફિંગર અને રિંગ ફિંગર કે જેમાં ખાલી ચડી જતી હોય છે, જેમાં વીકનેસ અનુભવાતી હોય છે અને નમ્બ થઈ જતી હોય છે. હવે આવા કેસમાં જે મીડિયન નર્વનું કમ્પ્રેશન થતું હોય છે એના કારણે પેશન્ટોને ખાલી ચડી જાય છે. હવે એ મોસ્ટલી છે ને એ દર્દીઓની કમ્પ્લેન એવી હોય છે કે રાતના ટાઈમમાં વધારે ખાલી ચડે છે, રૂટીન ઘરની એક્ટિવિટી કરે છે, લોટ બાંધે છે, શાક કાપે છે ત્યારે હાથમાંથી ચપ્પુ મુકાઈ જાય છે, એવી કમ્પ્લેનો કરતા હોય છે. મોસ્ટલી આ બીમારી ફિમેલ પેશન્ટોમાં જોવા મળતી હોય છે અને જે 25 વર્ષથી 60 વર્ષની એજ ગ્રુપમાં જોવા મળતી હોય છે. હવે આ બીમારીમાં મોસ્ટ કોમનલી જે પેશન્ટોને જે ડાયાબિટીસ હોય છે, થાઇરોઇડ ડિસઓર્ડર હોય છે, પ્રેગ્નન્સી હોય છે, ઓબેસ પેશન્ટો હોય છે, એમાં આ બીમારીઓ વધારે જોવા મળે છે. તો આવા પેશન્ટોને અવશ્ય એક ઓર્થોપેડિકનું કન્સલ્ટ કરવાની જરૂર હોય છે અને એમને અમે એક રિપોર્ટ કરાવતા હોય છે એનસીએસ નામનો. એનસીએસ રિપોર્ટથી આપણને ખબર પડે છે કે એ કયા સ્ટેજમાં એમને તકલીફ છે, કાર્પલ ટનલ સિન્ડ્રોમ છે. અને એમની સારવાર માટે જ્યારે તે પહેલાં અને બીજા સ્ટેજમાં હોય છે ત્યારે અમે થોડી મેડિસિન આપતા હોય છે, જરૂર જણાય તો કોર્ટિકોસ્ટીરોઇડ ઇન્જેક્શન આપતા હોય છે અને રેર કન્ડિશનમાં ગ્રેડ 3 હોય કે જેમાં આપણે સર્જરી જ કરવી પડે છે, એવા કેસમાં સર્જરી નાની એવી કરવામાં આવે છે, જેમાં હથેળીના ભાગે બે ટાંકા આવે છે અને એમને ઓપરેશન પછી એકદમ સરસ થઈ જાય છે.